હેલો વિદ્યાર્થી મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ દસ સામાજિક વિજ્ઞાન પ્રકરણ પંદર આર્થિક વિકાસ. આજે આપણે ઉત્પાદનના સાધનો કયા છે તે જણાવી દરેક સાધનની સમજૂતી આપો તેને વિશે જોવાનું છે. તો ચાલો આપણે ઉત્પાદનના સાધનો વિશે જોઈએ. આપણે જોઈએ તો ઉત્પાદનના કુલ ચાર સાધનો છે. પહેલું છે જમીન, બીજું છે મૂડી, ત્રીજું છે શ્રમ અને ચોથું છે નિયોજક. આ પ્રકારો વિશે આપણે જોઈએ તો પહેલું છે જમીન. અર્થશાસ્ત્રની પરિભાષામાં કુદરતે સર્જન કરેલી વિનામૂલ્ય પ્રાપ્ત થયેલી તમામ સંપત્તિ જેને આવકનું સર્જન કરવામાં ઉપયોગમાં લઈ શકાય તેને આપણે જમીન કહી શકીએ. આ દ્રષ્ટિએ પૃથ્વીની સપાટી ઉપરાંત તળાવો, નદીઓ, જંગલો, પર્વતો, પૃથ્વીના પેટાળમાં ખનિજ સંપત્તિ વગેરે જમીન કહેવાય છે. આમ જમીન એ ઉત્પાદનનું કુદરતી સાધન છે. ત્યાર પછી આવે છે મૂડી. ઉત્પાદન કાર્યમાં ઉપયોગમાં લેવાતા હોય તેવા માનવસર્જિત સાધનોને જ અર્થશાસ્ત્રની પરિભાષામાં મૂડી ગણવામાં આવે છે. દાખલા તરીકે કાચો માલ, યંત્રો, ઓજારો, મકાનો વગેરે એ બધું મૂડીની અંદર આવી જાય છે. ત્રીજો પ્રકાર છે, ત્રીજું સાધન છે શ્રમ. અર્થશાસ્ત્રની પરિભાષામાં શ્રમ એટલે આર્થિક બદલાની અપેક્ષાથી કરવામાં આવતી કોઈ પણ શારીરિક કે માનસિક અથવા બંને પ્રકારની કામગીરી એ શ્રમ કહેવાય છે. દાખલા તરીકે ખેતમજૂરો, ઔદ્યોગિક કામદારો, શિક્ષકો, બેંક કર્મચારીઓ, વકીલો, ડૉક્ટરો, નર્સો વગેરેની કામગીરી એ શ્રમ કહેવાય છે. શ્રમ એ ઉત્પાદનનું સજીવ સાધન છે. ત્યાર પછી છે નિયોજક. નિયોજકની અંદર આપણે જોઈએ તો જમીન, મૂડી અને શ્રમ એ ઉત્પાદન સાધનોને યોગ્ય રીતે સંકલિત કરી પોતાની જવાબદારી એ આર્થિક જોખમ ઉઠાવીને કુશળતાપૂર્વક ઉત્પાદન પ્રવૃત્તિ કરનાર વ્યક્તિને નિયોજક કહેવામાં આવે છે. નિયોજક એટલે ઉત્પાદન એકમનો માલિક, સ્થાપક કે સંચાલક. જમીન, મૂડી અને શ્રમ એ ત્રણેય ઉત્પાદનના સાધનોને ઉત્પાદનમાં જોડવાની કામગીરીને નિયોજન કહેવામાં આવે છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. આભાર.